નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ગુંદરી 900થી 1411, જેતપુર 645થી 1221, ખેડબ્રહ્મા 850થી 1000, ભિલોડા 800થી 1100, અમરેલી 608થી 1250, સાવરકુંડલા 851થી 1180, બાબરા 1034થી 1196, ઈડર 950થી 1481, ધાંગધ્રા 725થી 1100, અંજાર 1025થી 1025, વાંકાનેર 700થી 1200, મહુવા 725થી 1196, ઉપલેટા 600થી 1114, ભચાઉ 1000થી 1088, તળાજા 850થી 1722, હળવદ 850થી 1200, હિંમતનગર 900થી 1520, તલોદ 950થી 1381, ભેસાણા 601થી 1161, બોટાદ 600થી 1210, ગોંડલ 881થી 1261, જામખંભાળિયા 950થી 1157, ધારી 701થી 1008.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.